નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતનું વાતાવરણ અત્યારે ખૂબ જ ભયંકર ચાલી રહ્યું છે. ખાસ કરીને જે રીતની મિત્રો હવામાન નિષ્ણાંતો આગાહી આપી રહ્યા છે તે પ્રમાણે આગામી 4થી 5 દિવસ જે છે તે મિત્રો ખૂબ જ ગંભીર બની શકે, કારણ કે હવામાનના જાણકારો અનુસાર મિત્રો 27થી લઈને 28 ડિસેમ્બર સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં મિત્રો છૂટા છવાયા ઝાપટા અને માવઠાની આગાહીઓ જે છે તે મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. તેને લઈને ગુજરાતના ભાગોમાં દરેકે દરેક વિસ્તારો ઉપર મિત્રો કયા કયા વિસ્તારો ઉપર વાદળ પસાર થવાના છે, કયા કયા ભાગોની અંદર માવઠાની ગતિવિધિઓ જોવા મળવાની છે તે દરેકે દરેક માહિતી મિત્રો મેળવવાની છે આપણે આજના આ કામના અને ઉપયોગી વિડીયોની અંદર. વિડીયોની શરૂઆત કરી મિત્રો તે પહેલાં તમને જણાવી દઈએ કે તમે આ વિડીયો કયા ગામથી નિહાળી રહ્યા છો તે મને કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો, જેથી અમને મિત્રો ખ્યાલ આવે કે કયા ગામથી કયા કયો કેટલા વ્યક્તિઓ જોઈ રહ્યા છે. તેની સાથે મિત્રો આ વિડીયોની મુખ્યત્વે ચર્ચા કરીએ તો ખાસ કરીને અત્યારે મિત્રો જે રીતનું બંગાળની ખાડીનું પ્રેશર બની રહ્યું છે, બંગાળની ખાડી મિત્રો જે રીતની અત્યારે દ્રશ્યો ઊભા કરી રહી છે તે પ્રમાણે મિત્રો તમને વાત કરીને જણાવી દઈએ તો બંગાળની ખાડીમાં આપ અહીંયા જોઈ શકો કે બંગાળની ખાડીની ઉપર મિત્રો જે છે તે લગાતાર લો પ્રેશરો, ડીપ ડિપ્રેશન અને ખાસ કરીને વરસાદીય સિસ્ટમો બનતી દેખાઈ રહી છે, જેના કારણે આ બંગાળની ખાડીની અંદર મિત્રો અત્યારે આ દ્રશ્યો જોઈને મિત્રો એવો કોઈ પણ વ્યક્તિ ના હોય કે જે કહી શકે કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, કારણ કે ખૂંખાર અને અતિ ભારે તોફાની વરસાદની સિસ્ટમો જે છે તે ખાસ કરીને અહીંયા બંગાળની ખાડીની અંદર લગાતાર બનતી દેખાઈ રહી છે. અને મુખ્યત્વે મિત્રો ખતરનાક વાત તો એ છે કે આ બંગાળની ખાડીની સિસ્ટમ જે છે તે ધીમે ધીમે મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાગો તરફ આગળ વધી રહી છે. જેમ જેમ મિત્રો આ સિસ્ટમો આગળ વધી રહી છે તેમ તેમ નબળી પડતી જ દેખાઈ રહી છે, પરંતુ છતાં પણ ગુજરાતના ભાગો સુધી આવતાની સાથે સાથે મિત્રો ગુજરાતના ભાગોમાં 27થી 28 ડિસેમ્બર સુધીમાં જે છે તે વિવિધ વિસ્તારોમાં માવઠાની જાહેરાત પણ કરી દેવામાં આવી છે અલગ અલગ હવામાનના જાણકારો દ્વારા. તો કયો કયો જાણકાર મિત્રો શું શું જણાવી રહ્યો છે તેના વિશે પણ વાત કરવાની છે. બીજા નંબર ઉપર ખાસ કરીને આપણે એ પણ જાણવાનું છે કે જો મિત્રો આ માવઠાઓ આવે છે, વરસાદ આવે છે, તો તે કયા કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં અસર કરશે, ગુજરાતના એ કયા કયા ગામડા છે કે જ્યાં મિત્રો આ વરસાદ ઝાપટા જોવા મળશે તેના વિશે પણ મિત્રો એકો એક ગામનું નામ લઈને આપણે જાણવાનું છે આ કામના અને ઉપયોગી વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોની અંદર ક્રમશઃ આપણે એક પછી એક વાત કરીશું. સૌથી પહેલા તો અત્યારે ગુજરાતનું હાલનું હવામાન શું છે તે જાણીશું. બીજા નંબર ઉપર મિત્રો માવઠા આવશે 27 28 તારીખ આસપાસ, તો કયા કયા ભાગોમાં આવશે તેની વાત કરીશું. અને છેલ્લે હું તમને જણાવી આપીશ કે અત્યારે જે રીતનું હવામાન ચાલી રહ્યું છે તો હવે 2025ની સાલ જે છે તે 8 દિવસમાં આવવાની છે, તો આ 2025માં પણ શું મિત્રો આ જ વરસાદ ઝાપટા શરૂ રહેશે કે નહીં, કોઈ નવું વાવાઝોડું આવી રહ્યું છે કે નહીં, આ દરેક માહિતી મિત્રો એક પછી એક આપણે જાણવાની છે. પરંતુ શરૂઆત કરીએ હવે ટાઈમ બગાડ્યા વગર પહેલા મુદ્દા વિશે કે અત્યારે ગુજરાતનું હવામાન કેવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો અહીંયા મિત્રો સેટેલાઇટના માધ્યમથી અહીંયા તમે જોઈ શકો કે ગુજરાત ઉપર અત્યારે હાલમાં મોજૂદમાં કોઈ પણ મોટી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થયેલી નથી, પરંતુ મિત્રો તેનો મતલબ એવો નથી કે ગુજરાતનું વાતાવરણ એકદમ ક્રિસ્ટલ ક્લિયર હોય, કારણ કે મોટા મોટા કાળા ડિબાંગ વાદળો જે છે તે ગુજરાત ઉપરથી લગાતાર પસાર થઈ રહ્યા છે. અને બીજા નંબર ઉપર મિત્રો ઉત્તરીય ઉત્તરીય ભારતના જે વિસ્તારો છે, હિમાલયના વિસ્તારો, ત્યાંથી મિત્રો જે છે તે આ રીતના નીચે તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પસાર થઈ રહ્યા છે અને વચ્ચે અહીંયા આપણું ગુજરાત આવેલું છે, તો ગુજરાત ઉપરથી પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આ રીતના પસાર થઈ રહ્યા છે, જેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર દેખાઈ રહી છે અને વાતાવરણમાં જે છે તે મિત્રો પલટા આવી રહ્યા છે. જો કે મિત્રો બીજા નંબર ઉપર તમને એ પણ જણાવી દઈએ કે ખાસ કરીને ગુજરાતનું અત્યારનું વાતાવરણ જે છે તે એકદમ ક્રિસ્ટલ ક્લિયર દેખાઈ રહ્યું છે. ગુજરાત ઉપર મિત્રો અત્યારે કોઈ પણ મોટી વરસાદી સિસ્ટમ એક્ટિવેટ નથી, પરંતુ જેમ જેમ દિવસ પસાર થઈ રહ્યા છે, 26થી 27 તારીખ આવશે તેમ તેમ મિત્રો અહીંયા બંગાળની ખાડીની જે આ વરસાદની સિસ્ટમ છે તે આ રીતની ગુજરાત તરફ સરકતી દેખાઈ રહી છે અને આપ મિત્રો જોઈ શકો કે 27 28 તારીખ આસપાસ જે છે તે ગુજરાતની આસપાસના વાતાવરણની અંદર જે છે તે મિત્રો બનવાની શરૂઆત થઈ જાય છે સિસ્ટમ. અને ઉપર ઉત્તરીય ગુજરાત તરફથી પણ મિત્રો એક ઉત્તરીય ભારતની પણ સિસ્ટમ આવી રહી છે અને નીચે તરફથી મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીની આ બંને મિત્રો એક તરફ સિસ્ટમ આવીને ગુજરાતને કવર કરી રહી છે, જેથી ગુજરાતના ભાગોમાં 26 ડિસેમ્બર અને 26 ડિસેમ્બરથી લઈને 28 ડિસેમ્બરની વચ્ચે ખાસ કરીને મિત્રો આપણને છૂટા છવાયા કમોસમી માવઠા અને ઝાપટાઓ જે છે તે મિત્રો જોવા મળે તેવી અમારી અનુમાન જે છે તે મિત્રો સામે આવી રહ્યું છે. બીજી તરફ હવામાન જાણકારોનું માનીએ તો મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલે એવી માહિતી આપી છે, પરેશભાઈ ગોસ્વામીએ એવી આગાહીઓ જાહેર કરી દીધી છે કે ગુજરાતના ભાગો ઉપર જે છે તે આવનારા દિવસોમાં આપણને કમોસમી ઝાપટાઓ જે છે તે જોવા મળવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે, ખાસ 27 અને 28 ડિસેમ્બરના રોજ. જો કે મિત્રો તેના વિશે વિસ્તારથી આવનારા વિડીયોમાં પણ આપણે વાત કરીશું. જે રીતની સિસ્ટમ અલગ અલગ દ્રશ્યો દેખાડતી રહેશે તેમ તેમ આપણે દરરોજ મિત્રો અપડેટ મેળવતી રહેવાની છે. અત્યારનું અપડેટ શું કહે છે, અત્યારનું વાતાવરણ શું કહે છે તેના વિશે હવે આપણે સમય બગાડ્યા વગર શરૂઆત કરીએ. અને હવે મિત્રો આપણે એ માહિતી મેળવી લઈએ કે ગુજરાતના કયા કયા ગામડાઓની અંદર આપણને ઝાપટા જોવા મળવાના છે. એકો એક ગામ અને જિલ્લાનું નામ લઈને મિત્રો હું તમને માહિતી આપું તો ખાસ કરીને આપણે મિત્રો વાદળો અને સેટેલાઇટના આધારે જાણવાનું છે કે કયા કયા એવા ગામડાઓ છે કે જ્યાં આપણને જે છે તે પુષ્કળ પરિસ્થિતિમાં સિસ્ટમો દેખાઈ રહી છે અને ખાસ કરીને માહિતી જે છે તે સામે આવી રહી છે. તે એક પછી એક મિત્રો આપણે ક્રમશઃ હવે જાણી લઈએ. શરૂઆત મિત્રો આપણે કરવાની છે દક્ષિણીય ગુજરાતના ભાગોથી. તો દક્ષિણીય ગુજરાતમાં મિત્રો આપ જોઈ શકો કે વડોદરા લાગુ વિસ્તારોથી લઈને ખાસ કરીને ચંપાનેર, તારાપુર, ખંભાતના વિસ્તારો, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારોની આસપાસ પણ મિત્રો ખાસ કરીને આપ જોઈ શકો તો આપણને મિત્રો ખાસ કરીને વાદળો અહીંયા મધ્યમ કેટેગરીના દેખાઈ રહ્યા છે, જેથી આ દરેક ભાગોમાં જે છે તે મધ્યમથી હળવા આપણને ઝાપટાઓ જોવા મળી શકે. ત્યાંથી નીચે આગળ વધીએ તો અહીંયા જોઈ શકો કે ભરૂચના વિસ્તારો, તેની સાથે રાજપીપળા, જંબુસર, ડભોઈ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારોથી લઈને અંકલેશ્વર, સુરત, વ્યારા, બારડોલીના વિસ્તારો અને નીચે છેક નવસારી, વલસાડ અને આહવા ડાંગ સુધીના ભાગો સુધી જે છે મિત્રો આપણને છૂટા છવાયા વાદળોની ગતિવિધિઓ દેખાઈ રહી છે, જેને લઈને આ વિસ્તારોની અંદર આપણને હળવાથી મધ્યમ કેટેગરીના ઝાપટાઓ અને માવઠાઓ જોવા મળી શકે તેવા ચાન્સ અહીંયા દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો હવે આપણે ઉપર વાત કરી લઈએ અને ખાસ કરીને માહિતી મેળવી લઈએ મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે. તો મધ્ય ગુજરાતમાં આપ જોઈ શકો કે ઘણા બધા છૂટા છવાયા ભાગોની અંદર આપણને વાદળો ક્રિએટ થતા દેખાઈ રહ્યા છે, જેમાં જોઈ શકો દાહોદના વિસ્તારો, જાહલોદ, પીપલોદ, ગોધરાના વિસ્તારો, મહીસાગર, ખેડા, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો. ત્યાંથી આગળ વધીએ તો અહીંયા જોઈ શકો કે ડાકોર, નડિયાદ, ધોળકા, અમદાવાદ, બાપુનગર, વિરમગામ, નળ સરોવર અને ગાંધીનગર આસપાસના વિસ્તારો સુધી જે છે તે મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતના ભાગોમાં આપણને મધ્યમ કેટેગરીના વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને આગામી 2 થી 3 દિવસોની અંદર જે છે તે છૂટા છવાયા વિસ્તારોમાં આપણને આ દરેક વિસ્તારોમાં ઝાપટાઓ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધીએ અને સૌરાષ્ટ્રની માહિતી મેળવીએ કે સૌરાષ્ટ્રના કયા કયા એ ભાગો છે કે જ્યાં આપણને ઝાપટા અથવા માવઠા જોવા મળી શકે. તો ભાવનગર જિલ્લાથી શરૂઆત કરીએ. ભાવનગર જિલ્લાની અંદર મિત્રો જોઈ શકો કે ખાસ સિહોર, ભાવનગર, વલભીપુર, તેની સાથે સાથે પાલીતાણા, તળાજા અને જેસર પંથક આસપાસના વિસ્તારોમાં આપણને છૂટાછવાયા કમોસમી ઝાપટા જોવા મળે તેના ચાન્સ દેખાઈ રહ્યા છે. ત્યાંથી ઉપર બોટાદ જિલ્લામાં પણ જોઈ લઈએ તો જોઈ શકો કે ગઢડાના વિસ્તારો, ત્યાંથી બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર, ધોળાની બોર્ડર લાગુના વિસ્તારો સુધી જે છે તે બોટાદ જિલ્લામાં આપણને છૂટા છવાયા ઝાપટાઓ જે છે તે મિત્રો અહીંયા દેખાતા જોવા મળી રહ્યા છે. ત્યાંથી નીચે હવે મિત્રો ગીર સોમનાથ જિલ્લાની વાત કરવાની છે તો જોઈ શકો કે ગીર સોમનાથ જિલ્લામાં પણ રાજુલા બોર્ડરથી લઈને મહુવા બોર્ડર, તુલસીશ્યામ અને વેરાવળ સુધીના ભાગો સુધી જે છે તે સિસ્ટમ વિસ્તરાયેલી હોય તેવું દેખાઈ રહ્યું છે. તેની સાથે સાથે મિત્રો હવે સૌરાષ્ટ્રના અન્ય ભાગો વિશે વાત કરીએ, રાજકોટ વિશે માહિતી મેળવીએ તો જોઈ શકો મિત્રો રાજકોટની અંદર સરદારના વિસ્તારો, વિછિયા, શાપર વેરાવળ, ગોંડલ, તેની સાથે સાથે ધોરાજી, જેતપુર અને ઉપલેટા બાજુના ભાગો છે. તો મિત્રો રાજકોટના આ દરેકે દરેક ભાગોમાં મધ્યમથી હળવા ઝાપટા બની શકે, કારણ કે આ વિસ્તારોમાં પણ સારા લેવલના વાદળો દેખાઈ રહ્યા છે. ત્યારબાદ જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો જુનાગઢ જિલ્લામાં વિસાવદરથી લઈને બિલખાસ, જુનાગઢના સાસણગીરના જંગલો, તેની સાથે મુલિયાસા, વંથાળી, મેંદરડા અને જુનેજ લાગુના જે વિસ્તારો છે, તો આટલા મિત્રો જે તાલુકાઓ જુનાગઢની રેન્જમાં આવે છે, આ તાલુકાઓની અંદર પણ મિત્રો વાદળોની સારી ગતિવિધિ દેખાઈ રહી છે. મધ્યમ કેટેગરીના વાદળો દેખાઈ રહ્યા છે, જેથી આ વિસ્તારોમાં પણ આપણને ઝાપટાઓ જોવા મળી શકે તેના ચાન્સ દેખાઈ રહ્યા છે. જો કે મિત્રો અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં જે પૂર્વીય તાલુકાઓ છે ત્યાં જ મિત્રો ઝાપટાઓની આગાહી છે. બાકી જે પશ્ચિમીય તાલુકાઓ છે જેમ કે બગસરા, વિસાવદર, ધારી, કુંકાવાવ, આ કોઈ પણ તાલુકાઓમાં મિત્રો અત્યારે મોટા વાદળો નથી, જેથી આ કોઈ પણ તાલુકામાં ઝાપટા આવી શકે નહીં. પરંતુ જે જમણી બાજુ રહેલા વિસ્તારો છે જેમ કે બાબરાથી લઈને નીચે લાઠી, ત્યાંથી પણ નીચે મિત્રો આવીએ તો વાઘાણીયા, ગારિયાધારની બોર્ડરના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો સાવરકુંડલા, જીરા, દુધાળાના વિસ્તારોથી લઈને ખાંભા, આ દરેક મિત્રો જે પૂર્વીય જિલ્લાઓ છે અમરેલી જિલ્લાના પૂર્વીય તાલુકાઓ, ત્યાં મિત્રો જે છે તે મધ્યમથી હળવા આપણને ઝાપટાઓ પણ જોવા મળી શકે. બાકી મિત્રો સૌરાષ્ટ્રના અન્ય કોઈ પણ જિલ્લાઓમાં મોટા વરસાદની આગાહી નથી. અને ઉત્તરીય ગુજરાતની વાત કરીએ તો જોઈ શકો કે ઉત્તરીય ગુજરાતના જે મોઢેરાના વિસ્તારો છે તેની સાથે મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાટણ, હારીજના વિસ્તારો, ત્યાંથી હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, અંબાજી અને પાલનપુર, આટલા વિસ્તારોમાં ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ મધ્યમથી હળવા ઝાપટા જોવા મળી શકે. તેની સિવાય થરાદ બાજુના ભાગોમાં પણ અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાની આગાહી છે. કચ્છમાં મિત્રો અત્યારે કોઈ મોટા પ્રોપર વાદળો દેખાતા નથી. જોકે આવનારા વિડીયોમાં આપણે જેમ જેમ નવી સિસ્ટમ નજીક આવતી જશે તેમ તેમ તેના વિશે ડેલી અપડેટ મેળવતા રહીશું. અત્યારે મિત્રો જે રીતની અપડેટ દેખાઈ રહી છે તેના આધારે મેં તમને માહિતી જે છે તે આજની હવામાન વિશેની આપેલી છે. તો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો કે નહીં, કોમેન્ટની અંદર ચોક્કસ લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો મિત્રો તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ દરેકે દરેક રોજની અપડેટ વરસાદની મળતી રહે. સાથે જ મિત્રો આપણે આવતીકાલના વિડીયોની અંદર વધારે માહિતી મેળવવાની છે, જેમાં આપણે જેમ જેમ આ વરસાદની સિસ્ટમ નજીક આવતી જશે, 27 28 ડિસેમ્બર નજીક આવશે તેમ તેમ મિત્રો તેના વિશે પ્રોપર માહિતી આપને મળતી જશે, તેના વિશે વાત કરીશું. તે પહેલાં મિત્રો આજે પણ બપોરના 12 વાગે મિત્રો આપણો એક વિડીયો આવશે, તે પણ મિત્રો તમે ચોક્કસપણે જોઈ લેજો, જેથી તમને વરસાદની વિગતમાં જે છે તે ડિટેલમાં માહિતી મળી જાય. હાલ મિત્રો આપણે આજ માટે આટલું જ રાખવાના છીએ વિડીયોમાં. આજ માટે આટલું જ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.